નજર કરીએ તો ગુજરાતના 33 જિલ્લામાં નવા તાલુકા અસ્તિત્વમાં આવશે. 15થી 17 જેટલા તાલુકાઓની રચના થઈ શકે છે. આજની કેબિનેટ બેઠકમાં નવા તાલુકાઓને સૈદ્ધાંતિક મંજૂરી મળી શકે છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા નવા તાલુકાઓની રચના થઈ જશે. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નવા તાલુકાઓનો સમાવેશ પણ કરવામાં આવશે. તો ગુજરાતના 33 જિલ્લામાં નવા તાલુકા હવે અસ્તિત્વમાં આવશે. આજે કેબિનેટ બેઠક મળી રહી છે અને એમાં 15થી 17 જેટલા તાલુકાઓની રચના અંગે પણ વાતચીત થઈ શકે છે. આજની કેબિનેટ બેઠકમાં નવા તાલુકાઓને સૈદ્ધાંતિક મંજૂરી મળી શકે છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા નવા તાલુકાઓની રચના પણ થઈ જશે. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નવા તાલુકાઓનો પણ સમાવેશ કરવામાં આવશે. ગણતરીના મહિનાઓ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે અને એ પહેલા ગુજરાતના 33 જિલ્લામાં હવે નવા તાલુકાઓ અસ્તિત્વમાં આવશે. સંતરામપુર અને શહેરામાંથી ગોધરા નવો તાલુકો પણ બનશે. લુણાવાડામાંથી ગોધરા નવો તાલુકો બનશે. લગભગ 15થી 17 જેટલા તાલુકાઓની રચના થઈ શકે છે. કયા કયા જિલ્લાઓમાં નવા તાલુકા બનશે તેનું ચિત્ર પણ સ્પષ્ટ થયું છે. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર છે. મેહુલ, એક તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક છે, એના પહેલા જ ગુજરાતના 33 જિલ્લામાં હવે નવા તાલુકાઓ અસ્તિત્વમાં આવશે. શું વધુ જાણકારી આ મુદ્દે?
હા વૈભવી, બિલકુલ. આજની કેબિનેટની બેઠકની અંદર આ સંદર્ભે સમીક્ષા કરવામાં આવી અને આ જે બેઠક છે તેની અંદર તમામ જે પણ નવા તાલુકાઓ છે તેને મંજૂરીની મોહર મારી દેવામાં આવી છે. ખાસ જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે અત્યારે તે પ્રમાણે જે તમામ જે નવા 17 તાલુકાઓ છે તેની અંદર અલગ અલગ કરી દેવામાં આવે છે, નામ સૂચિત કરી દેવામાં આવે છે. જે ગોધરા તાલુકો, કોઠંબા તાલુકો, ચીખલા, નાના પોંઢા, રાહ તાલુકો, ધરણીધર તાલુકો, ઓગળ, ખડાદ, ગોવિંદ ગુરુ લીમડી, સુખસર, કદવાલ સહિત પાગવેલ, શામળાજી, સાહેબા, ઉકઈ, અરેઠ અને અંબિકા જે નવા સૂચિ જાહેર કરવામાં આવે છે. જે મૂળ જે તાલુકો છે કે જેની અંદરથી છૂટા પાડવામાં આવ્યા છે તેમાં સંતરામપુર, લુણાવાડા, ડેડિયાપાડા, વાપી ગ્રામ્ય, કપરાડા, પારડી અને થરાદ સહિતના તમામ જે વિસ્તારો છે તેનો સમાવેશ થાય છે. કુલ જે જિલ્લાઓ છે તેમાં મહીસાગર, પંચમહાલ, નર્મદા, વલસાડ, બનાસકાંઠા, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, અરવલ્લી, તાપી અને સુરત કુલ 11 જિલ્લાઓનો સમાવેશ જે છે તે થાય છે. અલગ અલગ જે મુખ્ય મુખ્ય મથકો છે તે પણ સૂચિત કરી દેવામાં આવે છે. સત્તાવાર જે જાહેરાત જે છે તે કરવામાં આવી છે. તમામ જે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી આવી છે તે પહેલા જે 254 જે તાલુકાઓ હતા તેની સંખ્યા હવે જે કુલ જે તાલુકાઓ છે તેની 265 તાલુકા જે છે તે થવા પામ્યા છે. જી.
બિલકુલ, આભાર મેહુલ તમામ જાણકારી માટે.
તો હવે નવા તાલુકા અસ્તિત્વમાં આવશે અને તેની જાહેરાત પણ કરવામાં આવશે. આજે કેબિનેટ બેઠકમાં તેની સૈદ્ધાંતિક મંજૂરી છે તે પણ મળી છે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવાની છે, પરંતુ એ પહેલા રાજ્યભરમાં 17 નવા તાલુકાઓ અસ્તિત્વમાં આવનાર છે. આજની કેબિનેટ બેઠકમાં સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. બનાસકાંઠાના દાંતામાંથી હડાદ એક નવો તાલુકો બનવાનો છે. બીજી તરફ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાંથી ગુરુ ગોવિંદ લીંબડી નવો તાલુકો પણ બનવાનો છે. દાહોદ જિલ્લાના ફતેપુરામાંથી સુખસર તાલુકો પણ હવે બનશે. લગભગ 15થી 17 જેટલા તાલુકાઓ હવે અસ્તિત્વમાં આવશે. બનાસકાંઠાના થરાદમાંથી રાહ એક નવો તાલુકો બનશે. બનાસકાંઠાના વાવમાંથી ધરણીધર પણ એક નવો તાલુકો બનવાનો છે. કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતા શ્રમિકો માટે એક લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. દ્વારકામાં હોટલની કન્સ્ટ્રક્શન સાઇટ પર એક દુર્ઘટના બની. લિફ્ટ તૂટીને મહિલા પર પડતા મહિલા શ્રમિકનું મોત નિપજ્યું. અકસ્માતની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ. પોલીસે ઘટના સ્થળ પર દોડી જઈને પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી પણ હાથ ધરી છે. શ્રમિકોની ઓળખ કરવાની દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. તો કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતા શ્રમિકો માટે આ લાલબત્તી સમાન કિસ્સો અને સીસીટીવી ફૂટેજ પણ તેના એક તરફના આપ જોઈ રહ્યા છો. દ્વારકાની આ ઘટના કે જ્યાં હોટલની કન્સ્ટ્રક્શન સાઇટ પર આ દુર્ઘટના બની છે. લિફ્ટ તૂટીને મહિલા પર પડી હતી, જેના કારણે મહિલા શ્રમિકનું મોત નિપજ્યું. ગોંડલમાં ગોઠવાયેલા શતરંજના ખેલમાં એક મોટો ટર્નિંગ પોઈન્ટ આવ્યો છે. અનિરુદ્ધસિંહના સરેન્ડર પછી નજીકના સાથી અતાઉલની કોર્ટમાં કબૂલાત. જજ સામે કોર્ટમાં અતાઉલે વટાણા વેરી નાખ્યા હોવાની ચર્ચા થઈ રહી છે. અનિરુદ્ધ અને રાજદીપે ખૂંટને હની ટ્રેપમાં ફસાવ્યાની કબૂલાત કર્યાની ચર્ચા થઈ રહી છે. ખૂંટ આપઘાત કેસનો આરોપી અનિરુદ્ધ પર અને તેને લઈને અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે. જોકે કોર્ટમાં અતાઉલે સમગ્ર થિયરીનો જજ સામે છેદ ઉડાવી દીધો હોવાનો પણ અખબારનો ખુલાસો છે. અતાઉલે કહ્યું, પોલીસે બળપૂર્વક કબૂલાત કરાવી છે. અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ વિરુદ્ધ બળજબરીપૂર્વક નિવેદન અપાવ્યાનો દાવો કરવામાં આવ્યો છે. ધરપકડ મોડી બતાવીને 14 કલાક સુધી ગોંધી રખાયાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 22 સપ્ટેમ્બરે રિમાન્ડ પૂર્ણ થતા અતાઉલને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. અને આજ મુદ્દે સંવાદદાતા શનિ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. શનિ, એક તરફ ગોંડલમાં જે શતરંજનો ખેલ અને એમાં હવે એક મોટો ટર્નિંગ પોઈન્ટ આવ્યો છે અને અનિરુદ્ધસિંહના સરેન્ડર પછી નજીકના સાથી અતાઉલે એક મહત્વપૂર્ણ બાબતની કબૂલાત કરી છે, ત્યારે તેના વિશે શું વધુ ડિટેલ?
વૈભવી, જે રીતના વાત કરવામાં આવે તો અમિત કૂટ આપઘાત કેસ, જે રીબડાના અમિત કૂટ આપઘાત કેસમાં સમગ્ર મામલે 4 મહિનાથી રોજ બરોજ નવા વળાંક આવી રહ્યા છે. એક બાદ એક નવા કેસમાં જે વિસ્ફોટો સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક વખત આ ગોંડલમાં જે રીતના શતરંજનો ખેલ ચાલ્યો અને અમિત કૂટ આપઘાત કેસમાં અનિરુદ્ધસિંહની સરેન્ડર બાદ અતાઉદ્દીન મણિયારની અટકાયત છે તે કરવામાં આવી હતી. અટકાયતને લઈને તેઓએ સમગ્ર મામલે કોર્ટમાં પણ પોલીસ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. સૌથી પ્રથમ તેને જણાવ્યું કે 20 સપ્ટેમ્બરમાં રોજ તેમની પકડી પાડવામાં આવ્યા છે. પોલીસે બીજે દિવસે એટલે કે 21 તારીખે સવારે 4 વાગે તેઓની ધરપકડ બતાવી છે. 14 કલાક તેઓને ગોંધી રાખીને માર માર્યા હોવાની ચર્ચા ચાલી રહી છે અને આવું જ તેઓએ કોર્ટમાં નિવેદન આપ્યું હોવાનું અત્યારે ચર્ચાઈ રહ્યું છે. સમગ્ર બાબતને લઈને હજુ સુધી રાજદીપસિંહ છે તે ફરાર જોવા મળી રહ્યા છે. સાથે સાથે જે અન્ય એક વ્યક્તિ છે તેમનું પણ નામ છે તે સામે આવ્યું છે, તે પણ હજુ ફરાર જોવા મળી રહ્યા છે. આ જે કેસ છે તેનું રોજબરોજ જે વળાંક સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક વખત અતાઉદ્દીન મણિયાર છે તેમની ધરપકડ બાદ તેઓએ ગંભીર આક્ષેપ કર્યા છે કે તેઓને ગોંધી રાખવામાં આવ્યા, તેઓને માર મારવામાં આવ્યો, તેઓએ ખોટી રીતે પોતાનું આજે પોલીસ સમક્ષ છે તે નિવેદન આપ્યું છે. ડરના માર્યા તેઓએ નિવેદન આપ્યું હોવાનું તેઓ આક્ષેપ કર્યા છે. પરંતુ હવે સમગ્ર બાબતને લઈને રાજકોટના નવા જિલ્લા પોલીસ વડા છે તે વિજયસિંહ ગુર્જર આવ્યા છે, તે આ સમગ્ર મામલાની તપાસ કરાવશે કે કેમ તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. જી વૈભવી.
બિલકુલ, આભાર શની તમામ જાણકારી માટે. દીકરીઓની સુરક્ષા કરવામાં ગુજરાતની પોલીસ સદંતર નિષ્ફળ નીવડી રહી છે. રાજકોટમાં દીકરીની જાહેરમાં છેડતી કરનારો નરાધમ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. વિકૃત નરાધમો બેખૌફ ફરતા રહેશે તો જનતાની સુરક્ષા કેવી રીતે થશે? જાહેર રસ્તા પર અસામાજિક તત્વએ કોલેજિયન યુવતીને અટકચાળો કર્યો. અપરાધીઓ સામે પોલીસની આ નિષ્ક્રિય કામગીરીનો સૌથી મોટો પુરાવો છે. જાહેર રસ્તા પર યુવતીની છેડતી થઈ અને 24 કલાક બાદ પણ આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે.
રાજકોટમાં ધોળે દિવસે મહિલા શિક્ષિકાની છેડતી છે તે કરવામાં આવી છે. સગીર વયના યુવકે છેડતી કરી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. ભક્તિનગર સર્કલ નજીકના આ દ્રશ્યો છે જ્યાં આ છેડતીનો બનાવ બન્યો હતો. ધોળા દિવસે આ છેડતીનો બનાવ બન્યો હતો અને તેના સીસીટીવી વિડીયો છે તે સામે આવ્યા છે. સમગ્ર સીસીટીવી વિડીયો સામે આવતા પોલીસે પણ આ સગીરને નોટિસ ફટકારીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ અહીંના જે સ્થાનિકો છે તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું. બેન, શું નામ છે આપનું?
મારું નામ નેહા જોશી છે અને મારે અહીંયા નેલ આર્ટનો સ્ટુડિયો છે.
બેન, શું આખી ઘટના બની હતી તે દિવસે, કેવી રીતના થયું?
એ દિવસે પેલા લેડીઝ સિમ્પલ રીતે હાયલા જાય છે અને પાછળથી એક્ટિવા લઈને છોકરો આવે છે અને બેક સાઈડ એને લાત મારીને જતો રહે છે.
વારંવાર બેન આ રસ્તા ઉપર આવી ઘટનાઓ બને છે, શું કહેશો?
વારંવાર તો નહીં, મેં ફર્સ્ટ ટાઈમ આમ જોયું છે લેડીઝને દિવસે આવી રીતે બનતું હશે તો આ ફરિયાદ લેડીઝ અમુક ડરને મારે ફરિયાદ નથી કરતી.
બનતું હશે તો કોઈ ફરિયાદ નહીં કરી શકતું હોય.
તો અત્યારે લેડીઝને સ્ટ્રોંગ બનવાની જરૂર છે. આવી કોઈ પણ હરકતો છોકરાઓ કરે છે. અત્યારે નવરાત્રી ચાલી રહી છે, રાત્રે એકલા લેડીઝ આવો જવર કરતા હોય છે, તો આવી રીતે છોકરા જો આની ઉપર કાયદેસર કાર્યવાહી ના થાય તો પાછીના છોકરાઓ હજી પણ લેડીઝ ઉપર આવી રીતે હાર્મ કરી શકે, લેડીઝને હાર્મ કરી શકે એવું છે.
શું કડક કાર્યવાહીની માંગણી છે?
100% પેટ્રોલિંગ વધારવું જોઈએ પોલીસને, અને લેડીઝને તો સ્ટ્રોંગ બની અને નજીકની પોલીસ સ્ટેશનમાં અથવા કંટ્રોલ રૂમમાં તમારે જરૂરી જાણ કરવી જોઈએ. અને લેડીઝને ડરવા આ બાબતે ડરે છે તો આવી રીતે કિસ્સા બહાર નથી આવતા. આ તો લેડીઝ એટલી સ્ટ્રોંગ છે તો આ આવેલું છે, એના માટે તો લેડીઝને પણ અત્યારે વધારે સ્ટ્રોંગ બનવું જોઈએ અને પોલીસને પણ સારી કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ છે. ચાલે છે.
ચોક્કસથી બા આપણી સાથે છે. બા, શું કહેશો, અહીંયા આ પ્રકારની ઘટનાઓ બની છે, એમ નહીં આવી ઘટનાઓ બને છે, શું કહેશો, કેવી કાર્યવાહી થવી જોઈએ, શું માનો?
તો ભાઈ એમ ચાલી જતી હતી અને આ બહેનોને જોઈને બસ આ બેન કે છે બરાબર, પોલીસ પ્રોટેક્શન મળવું જોઈએ પોલીસનું. અને બૈરાઓની કે દીકરીઓની પણ અમારી જેવડી ઉંમરના હોય એને ક્યારેક એવા ઘણા પ્રોબ્લેમ બને છે, પણ અમે તો સામા થઈ અને છોકરાઓને પકડી શકીએ. નાની દીકરીઓ હોય એ કાંઈ કરી નથી શકતી, ઇજ્જત જાય, મા બાપની ઓલી થાય, એટલા માટે થઈને થોડુંક પોલીસે ધ્યાન આપવું પડે.
ચોક્કસથી બેન આપણી સાથે છે. બેન, શું કહેશો, પોલીસે કયા પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ, શું માનો છો?
તો પેલા તો છે ને છોકરીને સ્ટ્રોંગ થવાની જરૂર છે, કેમ કે અત્યારે આવા નવા રિક્ષા કાયમ બને જ છે, બરોબર છે. અમુક લેડીઝ છે ને પોતાના ઇજ્જત માટેથી, એના મા બાપની આબરૂ માટેથી કોઈ લેડીઝ મતલબ વાત નથી કરી શકતી. તો પેલા તો લેડીઝને સ્ટ્રોંગ બનવાની જરૂર છે. અને ત્યાં ત્યાં મતલબ પેલા તો એ લેડીઝ છોકરાને મતલબ ઝાપટ મારવાની જરૂર છે મારા ખ્યાલથી, કેમ કે આવા નવા ઈર્ષાના કારણે છે ને મતલબ અવારનવાર છોકરાને મતલબ હિંમત જાગે છે, આપણે કાંઈ નથી બોલી શકતા ને એના માટેથી. અને પેલી વસ્તુ, બીજી વસ્તુ એ કે એના મા બાપનો વાક કહેવાય, કેમ કે તમે લોકો એવું કહે છે છોકરો નાનો છે, બરોબર છે, તો છોકરાને પેલા તો છે ને આવી રીતે મતલબ કરે છે તો ખરેખર એના મા બાપનું ઓલું મતલબ કહેવાય કે ભાઈ છોકરાને થોડુંક કેવું પડે. હા, મા બાપને હા રિસ્પેક્ટ આપવી જોઈએ, કેમ કે એના ઘરે મા બેન દીકરી હોય છે, આ તે હોય છે, તો અને પોલીસ વાળાને.
બેન, સીસીટીવી બહાર આવ્યું એટલે ખબર પડી કે આવી ઘટના બની, નકર તો ખબર જ ન પડત ને.
હા, એ વાત સાચી છે. હા, બરોબર છે. સીસીટીવી ચોખ્ખું બતાવે જ છે એમાં. હા,
અહીંયા શું જરૂરી શું છે? પોલીસ પ્રોટેક્શનની માંગણી છે, શું હોવું જોઈએ? પેટ્રોલિંગ વધારે?
પેટ્રોલિંગ વધારવું જોઈએ અત્યારે, કેમ કે નવરાત્રી ચાલી રહી છે તો પેટ્રોલિંગ વધારવું પડે અને ધ્યાન રાખવું જોઈએ.
ચોક્કસથી જે પ્રમાણે મહિલાઓ છે તે પણ ક્યાંક ને ક્યાંક પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગણી કરી રહી છે, પરંતુ જે સવાલો ઊભા થઈ રહ્યા છે કે એક સગીર દ્વારા આ પ્રમાણે મહિલા શિક્ષકની છેડતી કરવામાં આવી છે. રાજકોટમાં આ પ્રકારની ઘટના બની છે, નવરાત્રીના પર્વ દરમિયાન આ પ્રકારની ઘટના બની છે, તેને લઈને પોલીસની કામગીરી ઉપર પણ અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન જુને જફાઈ સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.
તો રાજકોટના આ સીસીટીવી ફૂટેજ કે જ્યાં એક તરફના એ દ્રશ્યો કે જ્યાં એક મહિલા જઈ રહી છે રસ્તા પરથી અને જાહેરમાં તેની છેડતી કરવામાં આવે છે અને તેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને છેડતી કરવાની હિંમત કરનારો આ નરાધમ છે હજુ પણ પોલીસ પકડથી દૂર છે. અપરાધીઓ બેખૌફ ફરી રહ્યા છે એટલે પોલીસની નિષ્ક્રિયતા ઉપર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જાહેર રોડ પરની આ ઘટના છે. બીજી તરફ અનેક મહિલાઓ છે કે જેમણે સુરક્ષાને લઈને પણ સવાલો કર્યા છે. પેટ્રોલિંગ વધારવું જોઈએ તેની પણ વાત કરી છે અને આવી ઘટનાઓ ન બને તે માટે પોલીસની કામગીરી શું હોવી જોઈએ તેના વિશે પણ તેમણે વાત કરી છે. એક તરફ નવરાત્રીનો સમયગાળો છે અને બીજી તરફ જાહેરમાં જતી મહિલા સાથે આ પ્રકારેનું વર્તન કરવામાં આવ્યું હોય અને તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવતા હોય એટલે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉભો થાય અને હજુ પણ આ વ્યક્તિ પોલીસ પકડથી દૂર છે. જામનગરમાં દારૂના દૂષણને રોકવાની જવાબદારી પોલીસે જનતા પર છોડી છે. કાલાવડમાં દારૂ પકડવામાં હવે કાયદાના હાથ ટૂંકા પડ્યા કે કેમ તે સવાલ ઉભો થઈ રહ્યો છે. દારૂ પકડવાનું કહેતા પોલીસે જવાબ આપ્યો, જનતા રેડ કરો. પોલીસના વલણમાં આવી અને બુટલેગરો સાથેના સેટિંગનો પર્દાફાશ થયો છે. નવરાત્રીમાં રાતના સમયે દુકાનો બંધ કરાવવા પોલીસ નીકળી હતી. ભાજપના નેતા જયેશ વાઘાણીએ પોલીસને દારૂ પકડવાનું કહ્યું. પોલીસે જરા પણ અચકાયા વગર જવાબ આપી દીધો કે જનતા રેડ કરો. ભાજપના નેતા અને Kalavad town police PI VN Ambaliya વચ્ચે બોલાચાલી પણ થઈ. પોલીસની દાદાગીરીનો આ વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જામનગરના દ્રશ્યો છે કે જ્યાં દારૂના દૂષણને રોકવાની જવાબદારી હવે પોલીસે જનતા પર છોડી દીધી છે.
વેચાય ડિલક્સ પાનમાં મને કોણ વ્યક્તિ એ શું એ નહીં ઈ કરશી જ. અમે તમને કહી, તમે કયો ને જનતા રે વિડીયો ઉતાર, તમે કયો ને જનતા રે, જનતા રે નહીં કરશી, જનતા રે નહીં કરશી. હું ખુલ્લે આમ દારૂ વેચાય ડિલક્સ પાનમાં, મને કોણ વ્યક્તિ એ શું એ નહીં ઈ કરશી જ. અમે તમને કહી, તમે કયો ને જનતા રે વિડીયો ઉતાર, તમે કયો ને જનતા રે, જનતા રે નહીં કરશી, જનતા રે નહીં કરશી. હું ખુલ્લે આમ દારૂ વેચાય ડિલક્સ પાનમાં, મને કોણ વ્યક્તિ એ શું એ નહીં ઈ કરશી જ. અમે તમને કહી, તમે કયો ને જનતા રે વિડીયો ઉતાર, તમે કયો ને જનતા રે.
અને આજ મુદ્દે સંવાદદાતા હિરેન ફોન લાઈન પર છે. હિરેન, એક તરફ દારૂબંધીવાળા ગુજરાતમાં વારંવાર દારૂ પકડાતો હોય છે અને જ્યારે પોલીસને આ મુદ્દે સવાલ કરવામાં આવે છે ત્યારે જનતા રેડની તેઓ વાત કરે છે. અત્યારે શું વધુ જાણકારી આ મુદ્દે?
જી વૈભવી, ચોક્કસ જણાવ્યું હતું કે જામનગર જિલ્લાના જે કાલાવડ તાલુકો છે ત્યાંનો આ વિડીયો છે તે સામે આવ્યો છે. આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે સામે ભાજપ અગ્રણી છે તેના દ્વારા જે સામે પીઆઈ છે તેને એવું કહ્યું હતું કે આ જે દુકાન છે તેમાં દારૂ વેચાય છે, ત્યારે પીઆઈ દ્વારા એવું કહેવામાં આવે છે કે કહેવામાં આવે જનતા રેડ કરો, ત્યારે શું હોય આજે દારૂબંધીના ગુજરાતમાં શું જનતા રેડ કરીને જ દારૂ પકડવાનો છે કે જે પોલીસની કામગીરી છે તે દારૂ પકડવાની નથી કે શું, તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. આ વિડીયો વાયરલ થતા જે લોકો છે તે પોલીસને ધિક્કાર આપી રહ્યા છે કે જો જે કામ પોલીસને કરવાનું છે તે કામ હવે શું જનતાને કરવાનું છે, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર હિરેન તમામ જાણકારી માટે. રાજકોટમાં માલવિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મારામારીની ઘટના બની. સામાન્ય વાતમાં રેસ્ટોરન્ટ માલિક અને વકીલ વચ્ચે બબાલ થઈ ગઈ હતી. વકીલે રેસ્ટોરન્ટમાં તોડફોડ કરતા મારામારી થઈ. માલવિયા પોલીસે ઘટના સ્થળે પહોંચી અને કાર્યવાહી પણ હાથ ધરી. રેસ્ટોરન્ટના માલિકે હિતેશ મકવાણા સામે ફરિયાદ પણ નોંધાવી. તોડફોડ અને મારામારીની ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. સુરતમાં 78 લાખની કિંમતનો હાઇબ્રિડ ગાંજો પકડાયો છે. નિયોલ ચેકપોસ્ટ પાસેથી લક્ઝરી બસમાંથી ગાંજો પકડાયો. પોલીસે 2.5 કિલો ગાંજા સાથે બે આરોપીની ધરપકડ કરી છે. પોલીસે પાલીતાણાના મયુદ્દીન ચાવડા અને આદિબ શ્રીમાળીની ધરપકડ પણ કરી છે. આરોપીઓ મુંબઈથી હાઇબ્રિડ ગાંજો લાવ્યા હતા. મુંબઈમાં ગાંજો સપ્લાય કરનાર ઇમરાન અને વસીમ રફીકને વોન્ટેડ જાહેર કરાયા છે.
શહેરમાં નશાનો કારોબાર જે રીતે ફૂલી ફાલી રહ્યો છે તેને ડામવા માટે શહેર પોલીસ ખૂબ જ સઘન પ્રયાસ હાથ ધરી રહી છે. જે રીતે સમય બદલાઈ રહ્યો છે અને હવે નશાના કારોબારમાં પણ તેનો બદલાવ જોવા મળી રહ્યો છે. પહેલા એમડીનું જે રીતે ચલણ હતું તે જ હવે હાઇબ્રિડ એનું સ્થાન લીધું છે. હાઇબ્રિડ ગાંજો જે છે તે સુરતમાં પ્રવેશ થઈ રહ્યો છે અને તે જ પ્રકારનો ગાંજો અત્યારે તમે જોઈ શકાય છે. આ જે જથ્થો જે તમે જોઈ શકો છો આ 2.5 કિલો ગાંજાનો જથ્થો છે અને તેની જે માર્કેટ વેલ્યુ છે તે ખૂબ જ મોટી છે. આ 2.5 કિલો ગાંજાની કિંમત 78 લાખ રૂપિયા થઈ રહી છે. સમજી શકાય છે કે માત્ર 2.5 કિલો ગાંજાની કિંમત જે છે તે 78 લાખ રૂપિયા છે અને આ હાઇબ્રિડ ગાંજો જે છે તે હવે એમડીના સ્વરૂપમાં હવે જે સ્થાન મેળવી રહ્યો છે. ત્યારે સુરતની સારોલી પોલીસમાં બે આરોપી જે છે તે આ શહેરમાં ગાંજાનો પ્રવેશ કરી રહ્યા હતા અને સારોલી પોલીસે આ બંને આરોપીને ઝડપી પાડ્યા છે. નિયોલ ચેકપોસ્ટ પાસેથી જ આ બંને આરોપીને આટલા મોટા મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. આરોપીની વાત કરવામાં આવે તો મયુદ્દીન અકબરભાઈ ચાવડા અને આદિબ હાજીભાઈ શ્રીમાળીને સારોલી પોલીસે જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. સાથે સાથે આ બંને જે આરોપી જે છે તે મુંબઈ ત્યાં માલ લાવ્યા હતા અને મુંબઈના ઇમરાન કરીને જે છે તેની પાસે ત્યાં માલ લાવ્યા હતા, તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે માલ મંગાવનાર વ્યક્તિ છે વસીમ રફીક મહેતર, તેને પણ પોલીસે હાલ વોન્ટેડ જાહેર કર્યો છે. પરંતુ હાઇબ્રિડ ગાંજાનો જે રીતે વ્યાપ વધી રહ્યો છે અને તેનો જે નશાનો જે જથ્થો લાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે તેવા પર સકંજો કસવાનું પોલીસે શરૂ કર્યું છે. કેમેરામેન સરજુ પારેખ સાથે Dhruv Sompura, VTV news, Surat.
Welcome back. વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો અમદાવાદમાં વસ્ત્રાપુર તળાવની કામગીરી દરમિયાન એક દુર્ઘટના ઘટી. તળાવની કામગીરી દરમિયાન બે શ્રમિકોને વીજ કરંટ લાગ્યો. ઇલેક્ટ્રિક શોર્ટ લાગતા બંને શ્રમિક ઇજાગ્રસ્ત થયા છે. બંને શ્રમિકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બેમાંથી એક શ્રમિકને હોસ્પિટલમાંથી રજા આપી દેવાઈ છે. વસ્ત્રાપુર પોલીસે વધુ તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. અમદાવાદમાં વસ્ત્રાપુર તળાવની કામગીરી દરમિયાન આ દુર્ઘટના ઘટી છે. તળાવની કામગીરી દરમિયાન બે શ્રમિકને વીજ કરંટ લાગ્યો. અને આ મુદ્દે સંવાદદાતા અનિતા ફોન લાઈન પર છે. અનિતા, વસ્ત્રાપુર તળાવની કામગીરી દરમિયાન બે શ્રમિકને વીજ કરંટ લાગવાની ઘટના, અત્યારે શું જાણકારી?
જે ખાસ જે પ્રકારે વસ્ત્રાપુરમાં જે વસ્ત્રાપુર લેક બનાવવાની કામગીરી ચાલી રહી હતી એ દરમિયાન જે આજે ઇલેક્ટ્રિક શોર્ટ લાગતા બે જે મજૂરો જે હતા તે ગંભીર રીતના ઈજાગ્રસ્ત થયા હતા. આ બંને મજૂરોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક મજૂરની ગંભીર હાલત છે અને પોતે વેન્ટિલેટર પર હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર ઘટનાની જાણ થતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આ કેસમાં જે બેદરકારી કોની છે તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. મહત્વ છે કે છેલ્લા ઘણા સમયથી વસ્ત્રાપુર તળાવના ડેવલપમેન્ટને લઈને કામ ચાલી રહ્યું છે અને કોન્ટ્રાક્ટર દ્વારા જે બે લેબર જે ખોદકામ દરમિયાન જે લાવવામાં આવ્યા હતા તેઓને આ કરંટ લાગતા તેઓ ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું હતું. આ બંને કોન્ટ્રાક્ટર દ્વારા જે મજૂરોને અત્યારે હોસ્પિટલમાં તો મોકલવામાં આવે છે, પરંતુ આ કોન્ટ્રાક્ટ બેદરકારી છે, કારણ કે જે પ્રકારે તેઓને આ પ્રકારની કામગીરી દરમિયાન જે સેફટી માટેની જે વસ્તુ આપવાની હતી તે આપી છે કે નહીં તે તમામ મુદ્દે હાલ પોલીસ તપાસ કરી રહી છે અને આમાં કોની બેદરકારી છે તેની તપાસ બાદ તેઓની વિરુદ્ધ ગુનો દાખલ કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જી.
બિલકુલ, આભાર અનિતા તમામ જાણકારી માટે. ઓનલાઈન ગેમ રમતા લોકો માટે હવે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠાના ભરકાવાડા ગામે યુવાને આપઘાત કર્યો. ઓનલાઈન ગેમમાં 14 લાખથી વધુનું દેવું થઈ જતા તેણે જીવન ટૂંકાવ્યું. મનુ પરમાર નામના યુવાનનું મોત થતા પરિવારજનોમાં શોકનો માહોલ છે. અને આ મુદ્દે સંવાદદાતા મોગજી ફોન લાઈન પર છે. મોગજી, બનાસકાંઠાના ભરકાવાડા ગામે એક યુવાને જીવન ટૂંકાવ્યું છે, શું કારણ, શું જાણકારી?
જે વૈભવી, જે પ્રમાણે બનાસકાંઠાના વડગામ તાલુકાના ભરકાવાડાના ગામની ઘટના સામે આવી છે.
જે એક યુવક હતો તે ઓનલાઈન ગેમ રમતો હતો ને ગેમ રમવામાં જે 14 લાખથી વધુનું દેવું થઈ જતા આ યુવાને આપઘાત કર્યો છે અને જેના કારણે યુવકનું મોત થયું છે. એટલે કે ઓનલાઈન ગેમના ભોગ બન્યો છે આ યુવાન અને પોતાનો જીવ ખોયો છે. અત્યારે તેમના જે એક નાનો દીકરો છે ને દીકરી છે અને જે એમના માતા પણ વિધવા છે, ત્યારે સમગ્ર પરિવાર નોંધારો બની ગયો છે. એટલે કે જે પ્રમાણે આ ઓનલાઈન ગેમના રવાડે અનેક ઘટનાઓ સામે આવતી હોય છે અને અનેક યુવાનો આ ભોગ બનતા હોય છે, તેવા જ આ ઘટના જે ભરકાવાડા ગામે સામે આવી છે અને ઓનલાઈન ગેમનો ભોગ આ યુવક બન્યો છે અને આર્થિક તંગીના કારણે જે ઓનલાઈન ગેમ રમતો હતો અને તેમાં 14 લાખથી વધુનું જે દેવું થયું હતું અને તેના કારણે યુવકે આપઘાત કરતો અત્યારે સમગ્ર પરિવાર નોંધારો બન્યો છે અને ગામના જે અગ્રણી અશ્વિન સક્સેના દ્વારા પણ આ પરિવારને મુખ્યમંત્રી ફંડમાંથી મદદ કરવામાં આવે તેવી અપીલ પણ કરવામાં આવી છે.
જી મોગજી, બિલકુલ આભાર મોગજી તમામ જાણકારી માટે. નવસારીમાં પુરવઠા વિભાગની બેદરકારીથી ગેસ સિલિન્ડરના ગ્રાહકો પરેશાન થઈ રહ્યા છે. પૂર્વ વિસ્તારમાં ગ્રાહકોને 2 મહિનાથી ગેસ સિલિન્ડર ન મળ્યાનો આક્ષેપ થઈ રહ્યો છે. 2 મહિનાથી ગેસ સિલિન્ડર ન મળતા ગેસ એજન્સીએ લોકોએ હોબાળો મચાવ્યો. રાંધણ ગેસના બાટલા નોંધાવ્યા અને છતાંય એજન્સી ડિલિવરી નથી કરતી. આંબાવાડી પટેલ સોસાયટી, શિવગંગા સોસાયટીના રહીશોમાં રોષ વ્યાપ્યો છે. એજન્સીના કર્મચારીએ વાહન બગડેલું હોવાનું બહાનું આપી અને ગેસના બાટલા નથી આપતા. રસોઈ સહિતની જરૂરિયાત માટે ગેસના બાટલા ન મળતા હવે ગૃહિણીઓ પણ મુશ્કેલીમાં મુકાઈ છે. તહેવારોના સમયે ગેસ સિલિન્ડર વહેલી તકે મળે તેવી પણ લોકોની માંગ છે. તહેવારોની સિઝન શરૂ થઈ ચૂકી છે. નવરાત્રી બાદ દિવાળીનો તહેવાર શરૂ થશે, તેવામાં રાજ્યના 3 જિલ્લામાં ગેસ સિલિન્ડરની અછત ઊભી થઈ છે. સુરત, મહેસાણા અને હવે નવસારીમાં ગ્રાહકોને ગેસ સિલિન્ડર ન મળતા ભારે હાલાકી પડી રહી છે. બુકિંગ પછી ગેસ સિલિન્ડર મેળવવા માટે લોકો હેરાન થઈ રહ્યા છે. ગેસ એજન્સી બહાર લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે. રોજિંદા જીવનમાં મુખ્યત્વે રસોઈ માટે જરૂર પડતા ગેસ સિલિન્ડરને લઈને ગૃહિણીઓ મુશ્કેલીમાં મુકાઈ છે. તહેવારોમાં વહેલી તકે ગેસ સિલિન્ડર મળી રહે તેવી લોકો માંગ કરી રહ્યા છે. લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવાની માંગ સાથે લેહમાં હિંસક પ્રદર્શન થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં યુવાનો રસ્તા પર ઉતરી આવ્યા. વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચે હિંસક અથડામણ પણ થઈ. પ્રદર્શનકારીઓએ ભાજપ કાર્યાલયને ફૂંકી માર્યું. વિદ્યાર્થીઓએ સીઆરપીએફ વાહનમાં આગ લગાવી અને પથ્થરમારો પણ કર્યો. પ્રદર્શનકારીઓને વિખેરવા માટે પોલીસે ટીયર ગેસના શેલ છોડ્યા તેમજ લાઠીચાર્જ પણ કર્યો. મોટી સંખ્યામાં યુવાનોએ કેન્દ્ર સરકાર સામે વિરોધ પ્રદર્શન કર્યું.